નમસ્કાર દર્શક મિત્રો, પ્રજાસત્તાક દિનની પૂર્વ સંધ્યાએ અને રાષ્ટ્રીય મતદાતા દિવસના વિશેષ પર્વે આપનું સ્વાગત છે. જુનાગઢ માટે આજે 25મી જાન્યુઆરી રાષ્ટ્રીય મતદાતા દિવસ તરીકે એટલા માટે મહત્વનો છે કે 20 દિવસના સમયગાળા પછી અહીં ચૂંટણી આવી રહી છે અને જુનાગઢના યુવા મતદારો ઉત્સાહભેર matdan કરે તે માટે પણ આજનો દિવસ વિશેષ બની રહ્યો છે. તમામ યુવા મતદારોને રાષ્ટ્રીય મતદાતા દિવસની શુભકામના. જોઈએ આજના મુખ્ય સમાચાર. દેશના 76માં ગણતંત્ર દિનની આવતીકાલે દેશભરમાં થશે ઉજવણી. જુનાગઢ જિલ્લા કક્ષાનો ધ્વજવંદન કાર્યક્રમ મેંદરડા ખાતે થશે. જુનાગઢ રેન્જ ig Nilesh જાજડિયાની રાષ્ટ્રપતિ એવોર્ડ માટે પસંદગી. ભૂતકાળમાં જુનાગઢમાં એસપી તરીકે અને હાલ જુનાગઢના ig તરીકે ફરજ બજાવી રહ્યા છે નિલેશ જાજડિયા. નવી દિલ્હી ખાતે થનાર પ્રજાસત્તાક દિનની પરેડમાં જુનાગઢની મહેર સમાજની રાસ મંડળી રજૂ કરશે રાસ. અને જુનાગઢમાં 2023માં થયેલ જળ હોનારત બાદ ગુજરાત હાઈકોર્ટે વોકળા ઉપરના દબાણો હટાવવા કર્યો આદેશ. મોટા માથાઓના પગ તળે નીચે રેલો આવી શકે છે. આ તમામ સમાચાર આપણે વિગતવાર જોઈએ તે પહેલા લઈએ એક બ્રેક.